vadodaraમાં ક્ષત્રિય અને પાટીદાર સમાજના ગરીબ ખેડૂતો સાથે કેટલાક બિલ્ડરો દ્વારા છેતરપિંડી કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે પાટીદાર ક્ષત્રિય સંગઠન તથા રાજપૂત કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેર જિલ્લામાં અને પાટીદાર સમાજના ગરીબ ખેડૂતો તથા જમીનદારો સાથે કેટલાક બિલ્ડરો દ્વારા મોટા પાયે છેતરપિંડી કરી ગેરકાયદેસર દસ્તાવેજ બાનાખત બનાવી રૂપિયા નહીં આપી જમીન કબજે કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે પાટીદાર ક્ષત્રિય સંગઠનના પ્રમુખ અરવિંદ સિંધા તથા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના gujaratના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ તથા ક્ષત્રિય સમાજના આગેવાનોએ vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. સાથે જ આવા તમામ કેસોમાં તાત્કાલિક ધોરણે તપાસ કરાવીને લેન્ડ ગ્રેબિંગ કાયદા હેઠળ બિલ્ડરો સામે ગુનો નોંધાવી police ફરિયાદ કરી ન્યાય અપાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મા અને દીકરી આત્મહત્યા કરવા માટે પ્રેરિત થયા હતા. અમે માંડ માંડ એમને સમજાયા છે, ન્યાય અપાવવાની ખાતરી આપી છે. ચિંતાનો વિષય આ છે કે એમની જે વૃદ્ધ ઘરડા બા છે એનો ખોટો મરણ દાખલો રજૂ કરી અને બિલ્ડર દ્વારા અને અમુક રાજકીય તત્વ જે પોતાની વગ ધરાઈ અને એક માંજલપુરમાં એક મોટી સાઈડ, નામી સાઈડ ઊભી કરી દેવામાં આવી. માટે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા કે સાહેબ, વિકાસના નામે ગરીબોનો વિનાશ થઈ રહ્યો છે, ગરીબો સાથે અન્યાય થઈ રહ્યો છે અને આવા ઘણા એવા કેસ છે કે સાહેબ, આ બાબતે આપ ગંભીરમાં ગંભીર પગલાં લો સાહેબ, તો જ, કારણ કે vadodaraની અંદર પ્રજા અત્યારે ધીરજ ખોવા માંડી છે અને હાલ પરિસ્થિતિ એવું છે કે બિલ્ડરો દ્વારા પોલીસને હાથમાં લઈ લેવામાં આવે. તમે વિચારો કે police એમને કોઈ મદદ ના કરી શકતી હોય અને જીઈબી બિલ્ડરના કહેવાથી એમના કનેક્શન કાપી જતી હોય અને એમનું રોજ જીવવાનું હરામ કરી નાખ્યું હોય. માટે અમારી પાસે એક જ વિકલ્પ છે કલેક્ટર સાહેબ પાસે, અને અમને 100% વિશ્વાસ છે કલેક્ટર સાહેબ આમાં ખૂબ જ નજીકના દિવસોમાં કડકમાં કડક પગલાં લેશે.
મેં કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરી છે કે vadodaraના માંજલપુર, વાસણા, દિવાળીપુરા, પછી ભાયલી, સેવાસી, સિંધરોટ, આ બધા ગામોમાં મોટા પાયે ગેરરીતિ એટલે બનાવટી પુરાવા ઊભા કરી અને જમીનો ગરીબ ખેડૂતોની લખાઈ લઈ અને કરોડો રૂપિયાનો વહીવટ કરે અને ત્યારબાદ બિલ્ડિંગો ઊભી કરી દેવાય એવી કમ્પ્લેનો સમાજના સંગઠન પાસે ગરીબ ખેડૂતો દ્વારા આવી હોવાથી આજે હું અને મારા ભાઈ શ્રી મહેન્દ્રસિંહ રાઠોડ, જેઓ કરણી સેનાના પ્રવક્તા છે, બંને આજે રજૂઆત કરી છે કે આવા કેસોમાં અમે હવે કેસો અમે આપીશું અને આવા કેસોમાં તેમજ પાદરામાં પણ, જાસપુરમાં પણ હમણાં કૌભાંડ થયું, જેમાં રાજેશભાઈ પડિયારની પણ જમીન એક એમના જ કુટુંબના કોઈ મામલતદાર કચેરીમાં કર્મચારી હતા, એક કર્મચારી દ્વારા ખોટા ડોક્યુમેન્ટ બનાવી અને જમીન પચાવી પાડી. તે બદલ એટલે આવા ઘણા કિસ્સા છે. એક કિસ્સાને ધ્યાનમાં લઈ આજે અહીંયા રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે તપાસ કરી અમે જેટલા કેસ આપીએ અથવા તમારા ધ્યાનમાં હોય એવા ગરીબોના કેસો હોય એમાં વિજિલન્સ તપાસ મૂકી અને તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગ કરે એવી એક અમે રજૂઆત કરી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.